જય દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? યુટ્યુબ ફેમિલી બધી મજામાં જ હશે, કારણ કે આપણા વીડિયો જોતા જ બધા મજામાં જ હોય છે. ફાઇનલી મિત્રો, આજે ડુંગળીનો વારો આવી ગયો છે. ડુંગળી ચોપવાનો બી રોપ છે. જો આપણે અહીંયાથી લીધું હતું, આટલું બધું ચોપી નાખ્યું અને હજી બીજો ચોપવાનું છે. અહીંયાથી આપણે ડુંગળી ઉપાડવાની છે, એટલે અહીંયા રોપ કર્યો છે ને ત્યાંથી ડુંગળી ઉપાડીને અહીંયા ચોપવાની છે. અને તરબૂચમાં અત્યારે તો ખડ બહુ છે, તમને બતાડું તરબૂચ. ખડ બહુ ગયો, એટલે આપણે એમાં દવા છાંટવાની છે, એટલે દવા ખડની દવા છાંટી અને પછી આપણે આમ મારવાનું છે. જોઈ લ્યો, આપણે ડુંગળીનો રોપ હો ભાઈ, એક નંબર ક્વોલિટી. જોઈ લ્યો, આપણે અહીંયા ખંભાળિયાના બજારમાં વેચાય રોડ ઉપર 100 રૂપિયા પૂરાના, આમાં આટલી થોડીક જ આવે. હાલો તો આપણે ચોપી લઈ. વીડિયો જોતા રહેજો, બન્યા રહેજો યુટ્યુબમાં. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો વીડિયો જોતા રહેજો.
ડુંગળીના કિયારો આપણે બધા રોપ ચોપી દીધો છે. હવે મોટર ચાલુ કરી છે પાવાનું. જોઈ લો, મોટર પાણી દે ભૂલ લાકડી ઉગી જાય ને એટલે આમાં વારી નાખું આ તરબૂચના કિયારામાં. વીડિયો જોતા રહેજો પૂરો પૂરો. જોઈ લો, કિયારો બધો આખો પૂગી જાય. ડુંગળી અત્યારે નમી ગઈ. હા, પાણી ફૂલ ગયું મોટર એટલે. હવે આપણે જો હવે કિયારો પહોંચી ગયો છે. હવે આમાં વારી નાખું તરબૂચના કિયારામાં, તો આગળ પહોંચી જાય. વારી નાખો કિયારામાં, તરબૂચના કિયારામાં વારી નાખો. હવે તરબૂચનો કિયારો પી જાય પછી આપણે ઓલો બગીચો પાવાનો છે. લસણ તો પાઈ દીધું. હવે આ રહ્યો તરબૂચનો કિયારો, આગળ પી જાય. હા, થોડીક વારમાં. વીડિયો તમે બધા જોતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો બધા. અને ગાજર તો જો હજી ડુંગળીનું બી આપણે હજી પડ્યો છે ઘણો. હવે આમાં પાણી આવે, અહીંયા પેક કરી નાખું. અહીંયા પેક થઈ ગયું એટલે સરખો પાણી હાલી જાય. તમે જોઈ લો પાણી કેમ હાલે. તો મિત્રો વીડિયો જોતા રહેજો અને આગળ તમને હું બતાડું. આપણે પછી આ લસણ છે અને સુવાભાજી એકદમ પાકી. તો ચાલો વીડિયો.
તો આજે આપણે આ સીતાફળ આવ્યો તો પણ સીતાફળનું બરી ગયું. આપણે એને એવું ઘણું બધું ચાકરી કરી અને મેં એને ઉરિયા નાખ્યો ને બરી ગયું.
મને કે આમાં ઉરિયા લાગીએ ને તો વધી, વધતો નતો મિત્રો. પછી મેં ઉરિયા નાખ્યો, હવે સીતારામ થઈ ગયા. અને ગુંદરી તમે જોઈ લ્યો આપણી, જોઈ જોરદાર થઈ ગઈ અત્યારે. અને આ બરી
મેળ થઈ ગયો. બે લીંગણા ને ત્રણ લીંગણા જઈડા. હજી બકાલો તો બહુ લાગે આમાં. મરચા હતા જો, મરચા ઉતાર લઉં એટલે ઘરે ખાવા થાય. યાર કાને મચલે રોડ કિતના ચલે, યાર કાને મચલે. તો ચાલો બકાલો ઉતારી લઈ, મળશું, વીડિયો જોતા રહેજો. આપણે ભરી લીધી છે આપણે મરચાં ને મરચાં બધું ભરી લીધો. હવે આપણે બીજે ત્યાં બીજા બકાલામાં જાય. ટમેટા એન્ડ દેશી એન્ડ મીઠા મીઠા, બિલકુલ ખાટા નહીં. <laughs> યસ ટમેટા. મિત્રો, આ ટમેટા છે આપણે વાડીના દેશી ટમેટી બહુ છે આપણે. હાલો ચલો સોઆ भाजी उतार लेते हैं। तो वीडियो में कंटिन्यू रहना, ठीक है मित्रों। अब ये है सुआ दाना, उसको तो बहुत मजा आता है, कोना कोना होता है। तो चलिए तोड़ लेते हैं। तो अभी मैंने सुआ दाना तोड़ लिया। अभी हम थोड़ी थोड़ी हिंदी आती है तो इसमें गलती आ जाती है, तो ठीक है। अब मैं तोड़ता हूँ धाना भाजी, वेरी वेरी धाना भाजी, देसी धाना भाजी, ये बहुत अच्छा है। उतार लिया है। अब हम जा रहे हैं घर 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 तरफ। भी બકાલા પૂરા જબલા ભર ગયા. તો મિત્રો, બધો બકાલો ઉતારી લીધો છે કપલે. આ હિન્દીમાં જ લોચા પડે છે એટલે ગુજરાતી. ચાલો ફાઇનલી મિત્રો, આપણે બોરની મોટરની આકડી મારી દીધી છે અને હવે જવાનું છે બોરે. બોરની મોટર ચાલુ કરવાની છે આજે. એટલે 2થી 3 મહિના થયા મોટર ચાલુ કરી નથી, એટલે અત્યારે ચાલુ કરવાની છે. તો આપણી મકાઈ નામી થઈ ગઈ છે, તમને બતાડું, વિડીયોમાં જોતા રહેજો. મિત્રો, આપણે મકાઈ આગળ પહોંચી ગયા, તમને બતાડો, જોઈ લો મકાઈ લાલ લાલ થઈ ગઈ છે. લાલ થઈ ગઈ એનું શું કારણ છે મિત્રો, કહેજો કમેન્ટમાં જરૂર. જે આ પાંદડા છે ને બધા લાલ થઈ ગયા, હવે આનું શું કારણ છે ને એ કોમેન્ટમાં જરૂર કહેજો હો મિત્રો. તો આપણે દવા મારી જાય. જોઈ લો લાલ થઈ ગઈ બધી.
તો ચાલો આપણે બોરે હવે જઈએ. મિત્રો, આજે આપણે વાડીએથી ઓલી મોટર ચાલુ કરી અને લાઇટ વહી ગઈ. અહીંયા મોટર આગળ પહોંચ્યા, લાઇટ તુરંત વહી ગઈ છે. એટલે હું અહીંયા આવીને બેઠો હોય કે અહીં લાઇટની ટાટરમાં વાત જોઉં, આવી જાય તો સારું. અને શેરડી જોઈ શકો છો આપણી. અને ગુંદરી હવે થોડીક રહી, ઉપાડી ઉપાડીને ચારતા ગયા બેહોને. બાકી તો આવું છે બધું. અને વિડીયો ગમે તો લાઈક કરી નાખો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને. હવે વિડીયો લાંબો નથી થઈ ગયો મિત્રો, તો આપણે અહીંયા સમાપ્ત કરી નાખીએ, કારણ કે મળશું કાલના બ્લોગમાં. તો બધા આવજો, બાય બાય.